પણ હું શોર્ટમાં સમજાવી દઉં કે વકફ બોર્ડ એટલે શું. 2 મિનિટ ખાલી ધ્યાન આપશો. વકફ બોર્ડ એટલે શું અને કઈ રીતે તમારી સંપત્તિ જપ્ત કરે છે. વકફ બોર્ડ એવું કે આ જે મકાન છે, સમજો બોનીભાઈનું મકાન છે, અને વકફ બોર્ડ એવું કહે છે કે આ અમારી સંપત્તિ છે, તો વકફ બોર્ડે સાબિત નથી કરવાનું કે આ મારી સંપત્તિ છે. બોનીભાઈએ ત્યાં જઈને સાબિત કરવાનું હોય છે કે આ સંપત્તિ મારી છે. સાથે જ વકફ બોર્ડની એક અલગ કોર્ટ હોય છે જે મુસ્લિમોના અંતર્ગત હોય છે. ત્યાંના વકીલો પણ મુસ્લિમ, ત્યાંના જજ પણ મુસ્લિમ. તો તમને શું લાગે છે, બોનીભાઈ ત્યાં જાય તો શું આપણને ન્યાય મળે? એ બોનીભાઈનું ઘર વકફ બોર્ડમાં જ જતું રહે. બહુ દૂરની વાત નહીં કરું, આપણાથી 100 કિલોમીટર દૂર આવેલું સિટી સુરત શહેર. આપણે જે રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ખંડેરાવ માર્કેટમાં ઓફિસ છે ને, એ જ પ્રમાણે સુરતમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ છે. એના પર વકફ બોર્ડે દાવો કર્યો છે કે આ જે સંસ્થા છે, આ જે જગ્યા છે એ વકફ બોર્ડની માલિકીની છે. તે અત્યારે એ કોર્પોરેશને સાબિત કરવું પડે છે કોર્ટમાં કે ભાઈ આ જગ્યા તો અમારી છે. વકફ બોર્ડ ખાલી દાવો કરીને હટી જાય છે અને એક વર્ષ દરમિયાન તમારા તરફથી જો કોઈ પગલાં લેવામાં ના આવે ને, તો આગળ તમે એપ્લિકેશન પણ ના કરી શકો. આટલો કાળો કાયદો છે આ વકફ બોર્ડ. તો આશા રાખીએ કે આપણે તો આ સ્કેન કરીએ, પણ આપણે જ્યાં નોકરી કરતા હોય ત્યાંનું ગ્રુપ હોય, કાં તો આપણા મિત્ર વર્તુળ હોય, બધાને આ વિષયે જાગૃત કરીએ. કેમ કે જે વિધર્મી લોકો છે, મુસ્લિમ લોકો છે, એ લોકો ખભે માઇક મેકીને પોતાના મુસ્લિમ વિસ્તારોમાં ફરે છે અને લોકોને જાગૃત કરે છે. પોતે બે બે દિવસની રજાઓ પાડે છે અને પોતાના વિસ્તારોમાં જઈને લોકોને જાગૃત કરે છે. ચલો, આપણે એ નથી કરી શકતા તો પણ આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ સારી રીતે જાણીએ છીએ, કેમ કે આપણે બધા મોટે ભાગેના ભણેલા ગણેલા લોકો છે અને એ બાજુ જોવા જાય તો મોટે ભાગેના પંચર પુત્રો છે, જે લોકોને ગેરેજ ને પંચર સિવાય કંઈ આવડતું નહીં, એટલે લાઈવ નીકળવું પડે. તો આપણે સોશિયલ મીડિયાનો સદુપયોગ કરીને છેક ખૂણાના કાર્યકર્તા સુધી, છેક ખૂણાના લોકો સુધી આ વાત પહોંચે એવી આશા રાખીએ છીએ. જય શ્રી રામ.